ગુજરાત રાજ્યના ચૂંટણી આયોગ દ્વારા 8000થી વધારે ગ્રામ પંચાયતના ચૂંટણીની જાહેરાત કરી છે. ગુજરાત કોંગ્રેસ ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાતને લઈને તેમણે આવકાર્યું છે. લાંબા સમયથી કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવતી હતી ગ્રામ પંચાયતમાં ચૂંટણીની જે વહીવટદારોની હાલ નિમણૂક છે તેમાંથી મુક્તિ મળે. દેશમાં જેને પંચાયત રાજનું મોડેલ આપનાર ગુજરાતના ગામડાઓ 36 મહિનાથી ચૂંટાયેલા પ્રતિનિધિઓથી વંચિત છે. રાજ્યના 4 હજાર ગામડાના નાગરિકોના અધિકાર પર ભાજપ સરકારે તરાપ મૂકી હોય તે પ્રકારના આરોપ સામે આવ્યા છે. વહીવટદાર શાસનના પગલે અનેક વિસ્તારમાં ભ્રષ્ટાચારની ફરિયાદો પણ મળી રહી હતી. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી, તે સાંભળી લો.
સમગ્ર દેશને પંચાયતી રાજમાં મોડલ આપનાર ગુજરાત એ ગાંધી સરદારના ગુજરાતમાં લોકતાંત્રિક પ્રક્રિયાથી સતત 3 વર્ષ જેટલા સમય સુધી, એટલે કે અતિ લાંબો 36 મહિના જેટલા સમય સુધી વહીવટદાર શાસનના લીધે ગુજરાતના ગ્રામ્ય વિસ્તારના 4000 ગ્રામ પંચાયતના નાગરિકોના હક અને અધિકાર ઉપર તરાપ મારનારી ભાજપાની ભ્રષ્ટ સરકારે વહીવટદાર શાસનમાં ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપ્યું. મનરેગા હોય કે નલ સે જલ સહિતની સરકારી યોજનાના ગ્રામ્ય વિસ્તારના લોકોને લાભમાં એને સીધો મળવો જોઈએ, એ લાભ આપવાને બદલે વહીવટદાર શાસનના માધ્યમથી અનેક વિસ્તારમાં ભ્રષ્ટાચારની ફરિયાદો આપણી નજર સામે છે અને મસ્ત મોટા કૌભાંડ પણ સામે આવ્યા. પણ લાંબા સમયથી કોંગ્રેસ પક્ષની સતત માંગ રહી, નાગરિક સંગઠનોની માંગ રહી અને એના કારણે આજે ગુજરાતમાં પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસ પક્ષ આવકારે છે કે ગ્રામ્ય વિસ્તારના નાગરિકોને એમના ચૂંટાયેલા પ્રતિનિધિઓનું શાસન મળે, પંચાયતની અંદર સરપંચ સહિતની બોડી ગ્રામ્ય વિકાસમાં પોતાનું સાચી રીતે યોગદાન આપે એવું કોંગ્રેસ પક્ષ ઈચ્છે છે. રાજીવજી પણ આ દેશની અંદર સત્તાના વિકેન્દ્રીકરણ માટે અને ત્રિસ્તરીય માળખું એટલે કે પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એટલે પંચાયતની અંદર ગામના લોકો પોતાના વિકાસ માટે ગ્રામ સભા નક્કી કરે તે પ્રકારનું ઉત્તમ વ્યવસ્થા માટે હંમેશા કોંગ્રેસ પક્ષ પ્રતિબદ્ધ રહ્યો છે. ત્યારે આજે જ્યારે જાહેરાત થઈ છે ગ્રામ પંચાયતની ચૂંટણીની, હું અપેક્ષા રાખું છું કે તમામ ગામોની અંદર લોકતાંત્રિક પ્રક્રિયાથી ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવે અને એ ચૂંટણીમાં ચૂંટાયેલા લોકો પોતાની મનપસંદ રીતે એ પ્રક્રિયામાં ભાગ લઈને સારું શાસન મળે અને ગામનો સાચા અર્થમાં વિકાસ થાય તે સૌની ફરજ બને છે. આજે જે ચૂંટણીઓની જાહેરાત થઈ એમાં એક વાત એવી પણ કહેવામાં આવી છે, બેલેટ પેપરથી ચૂંટણી. અમે કહીએ છીએ કે માત્ર પંચાયતની ચૂંટણી નહીં, વિધાનસભાની ચૂંટણી પણ બેલેટથી કરવામાં આવે. કોંગ્રેસ પક્ષ પુનઃ એ વાતની માંગ કરે છે.
કારણ કે જે સરકારના ઈશારે બે પેટા ચૂંટણી થવાની છે, એ બે વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામો અને મતદાન વચ્ચે, મતગણતરી અને મતદાન વચ્ચે 3-3 દિવસ જેટલો લાંબો સમય છે. ત્યાં ઈવીએમ ઉપયોગ થવાના હોય તો આટલા 3 દિવસ સુધીનો સમય કેમ લાંબો રાખવામાં આવ્યો, એ પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે પુનઃ પંચાયતની જાહેર થયેલી ચૂંટણી અને વહીવટદાર શાસનમાંથી ગ્રામ્ય વિસ્તારને મુક્ત કરવાની જે આજે જાહેરાત થઈ છે એને આવકારે છે કોંગ્રેસ પક્ષ.
હવે સાંભળ્યા ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી જે રીતે રાજ્ય સરકાર દ્વારા ચૂંટણીની સત્તાવાર જાહેરાત કરી છે તેને લઈને તેમણે કહ્યું છે કે જાહેર થયેલી ચૂંટણીથી ગ્રામ્ય વિસ્તારના લોકોને ચૂંટાયેલા પ્રતિનિધિનું શાસન મળશે. તમામ ગામના લોકોને લોકતાંત્રિક પ્રક્રિયાથી ચૂંટણી થાય તેમજ તમામ જગ્યાએ બેલેટથી થનાર ચૂંટણી આવકારદાયક છે. માત્ર ગ્રામ પંચાયત નહીં પરંતુ વિધાનસભાની ચૂંટણી પણ બેલેટથી થાય તે પ્રકારની માંગ કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ ઉઠાવી છે. જે રીતે ગુજરાત હોય કે દેશમાં ઇલેક્શન થતા હોય છે ત્યારે અવારનવાર કોંગ્રેસ દ્વારા ઈવીએમ પ્રક્રિયા સામે પોતાનો વાંધો રજૂ કરવામાં આવતો હોય છે, વિરોધ નોંધવામાં આવતો હોય છે અને તેમણે કહ્યું છે કે વિધાનસભાની પ્રક્રિયા પણ ગ્રામ પંચાયતમાં જેમ બેલેટ પેપરથી થાય છે તે મુજબ થવી જોઈએ. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.